સિહોર વોર્ડ નંબર 6માં મકાતના ઢાળ આંબાવાડી વિસ્તાર ખાતે એક પરિવારે લોકોનું જીવવું હરામ કરી દીધું.
સિહોરના વોર્ડ નંબર 6 મકાનના ઢાળ વિસ્તારમાં આવેલ આંબાવાડી શેરીમાં રહેતા કોઈ એક પરિવારે અહીં વસતા લોકોને જીવવું હરામ કરી દીધું છે. અહીં વિસ્તારના લોકોએ મીડિયા સમક્ષ બળાપો ઢાલવી કચરાના ઢગલા છેલ્લા 2 વર્ષથી કરી રાખ્યા હોય તેવું આ વિસ્તારના લોકો દ્વારા જણાવી રહ્યું છે. નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર 6માં મકાતના ઢાળ આંબાવાડી શેરીમાં કોઈ પરિવાર દ્વારા શેરીમાં કચરાના ઢગલા કરી રાખ્યા છે, જેથી ગંદકી ફેલાતી હોય તેવું લોકો કહી રહ્યા છે. હાલ ચોમાસાનો સમય છે, ત્યારબાદ ગંદકીને દૂર કરવા માટે વિસ્તારના લોકો દ્વારા અવારનવાર કહ્યું છતાં એ પરિવાર નહીં માનતા આખરે લોકોએ મીડિયાનો સહારો લઈ રોષ ઠાલવ્યો છે. નગરપાલિકા તંત્ર અને ચીફ ઓફિસર ભટ્ટ સાહેબ કાર્યવાહી કરે તેવી લોકોની માંગ છે.
ઉપર લાકડા આવી ગયા હતા ને હેઠે કપડા હતા
એ તો કહું છું.
પણ આ પોટકા તો હળી ગયા હોય ને.
બાપાના.
આ પોટકા તમે
લાકડા દે તો પછી એનો હારો આવે ને એ હાટું
આ તમારે
ભીના પોટકામાં
તો દઈ.
ન થતો હોય તો નદીએ નાખ્યા હો તમે.
મોકલો. આ સીતાફળીનું તો તમે કયો જ છો, પણ સીતાફળી તો કાપી જ નાખવાની.
હવે ભાઈ જે હોય આ સાફ થઈ જવાનું છે એને.
ના ના, સીતાફળી તો આપણે કાપી જ નાખવાની છે.
ભાઈ રાખવાનું હું ક્યાં ના પાડું?
ના ના, એ તો કાપી જ
મને કાંઈ નથી
એના હિસાબે
નાખવાની, પણ તમે પોટકામાં મકોડા તો જોવો,
પણ લાકડા ઉપર હતા ને પોટકા હેઠ હતા. પછી
તો બધું આમ સંદાઈ ગયું છે અંદર.
બધું મેં કીધું નહીં, લાકડા કરીને બધું ઉકેલશે અને લાકડે
હજી આ ઉંચકાવ છે ને એની હેઠે એટલે આ જીવ જંતુ નીકળશે.
એટલા કાન ખજૂરા એટલા
રોજ રાત્રે એને કેવું પડે છે કે ભાઈ તું આ બધું બંધ કર, બધાને સ્કૂલો ખુલ્લી ગઈ છે, ખુદાને વાસ્તે કાંઈક તમે.
હું કહું વેલા તાર ન ટીપું હું
ઉભો રહો કે ઉયા અહીંયા ઉભો રહી જાય.
હમણાં ઘરે
એ આવો છે.
બોલવાનું છે કાંઈ?
ના ના, ખાલી ઊભા રહ્યો.
હવે આલાભાઈ બોલશે.
તમે રેવા દેજો.
લે આમાં કાંઈ ખાસિયત નહીં ચડાવવા.
અઠવાડિયામાં બે વાર વીસી નીકળ્યા હતા. અમે રજાકભાઈ બરણીમાં નાખીને ગોતમ નાખ્યા અને મકોડાનો તો બહુ ત્રાસ છે. હા છે નમ્ર અપીલ.
શેના કારણે આવા જીવજંતુઓ નીકળે છે ભાઈ?
આ 2 વર્ષથી આ એના પોટકા પડ્યા છે, આ બધું બગડેલું જોવાનું અંદર, એટલે કપડા ગાભા છે તો અડધું તો અમે ખાલી લાકડું કરાવ્યું, પોટકા નથી લેતા.
કપડા ને ગાભા નકામી બધી વસ્તુ છે, બધી ફેંકવાની વસ્તુ છે અહીંયા,
પોટકા લઈ લઈ અપીલ છે.
કચરામાં નાખી તું, હું કહું છું નાખી દઈશ થોડા થોડા કચરામાં.
સમજ્યા?
અફસાના રજાક પાટડિયા, મકાતનો ઢાળ, આંબા પેઢી. આ જે લોકોએ 2 વર્ષથી કચરો નાખ્યો છે એ લોકોને નગરપાલિકાવાળા તરફથી વિનંતી છે કે આ બધું સાફ કરાવી નાખે. અમારે અહીંયા જીવજંતુ, મકોડા, એરું, વીછી, કાન ખજૂરા બધું નીકળે છે. અમારે અહીંયા રહેવું કઈ રીતે?
મારું નામ રજાક પાટડિયા છે અને હું અહીંયા મકાતના ઢાળમાં આંબા પેઢીમાં રહું છું અને આ લગભગ છેલ્લા 2 વર્ષથી અમે ત્રાસ ભોગવી રહ્યા છીએ. અહીંયા ગંદકીવાળો એટલો થાય છે કે કોઈ વાતે લેવામાં સમજતા નથી. કઈ કઈને અમે થાકી ગયા છીએ અત્યારે. અને રાતે આ ગરમીના પ્રશ્નના હિસાબે બહાર બેઠીએ છીએ તો પણ અમે હવા ખાવાના હિસાબે આ ગંદકીની સુગંધ ખાવી છે. હવે એ માટે હવે આ નગરપાલિકાને આનું પગલું લેવું પડશે. હવે અમે આ રહેણાંક વિસ્તારમાંથી ત્રાસ પામી ગયા છીએ અને અમારી આ નમ્ર વિનંતી છે નગરપાલિકાને કે આ જેણે નાખ્યું છે એને આ નોટિસ આપીને આ ભરાવી લેવું, કેમ કે અમારા નાના નાના છોકરાઓ છે એ અહીંયા રાતે રમતા હોય અને જીવજંતુ નીકળે છે. એક બે વખત નીકળેલા છે, કાન ખજૂરા અને નાનું નાનું નાકણી એરું જેવું કાંઈ નીકળેલું છે અને રોજ નીકળે છે.
વીજળીમાં છે.
અત્યારે મકોડાનો ત્રાસ, આ તે કઈક ત્રાસ છે, તો નગરપાલિકાને અમારે વિનંતી છે કે જેણે આ નાખ્યું છે એને નોટિસ આપીને આ ભરાવી લેવું.
ઓય હારી કાઢી.